સમાચારોની શરૂઆત કરીએ તો Rajkotમાં દારૂકાંડમાં ભાજપ નેતાનું નામ પોલીસ તપાસમાં સામે આવતા હવે ભાજપ જયદીપ દેવડા સામે પગલાં લેવાનું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મિત દેવડા, પ્રિયંક ઉર્ફે કાનો લોખીલ દારૂનું વેચાણ કરતા હતા. ફરાર જયદીપ દેવડા ઝડપાયા બાદ દારૂ અને બિયર ક્યાંથી લઈ આવતો હતો તે ખુલાસો થશે. જો કે 2019માં જયદીપ દેવડાએ પોલીસ પર હુમલો કરતા પોલીસે સરઘસ કાઢ્યું હતું. મહત્વનું છે કે ભક્તિનગર પોલીસે 54 દારૂની બોટલ અને 24 ટીન બિયર સાથે મિત દેવડા અને પ્રિયાંકની ધરપકડ કરી હતી, જેમાં સામે આવ્યું હતું કે આ બંનેને મદદ કરવામાં બક્ષી પંચ મોરચાના પ્રમુખ જયદીપ દેવડા છે. ત્યારે જયદીપ દેવડા હાલ પોલીસ પકડથી દૂર છે. જયદીપ દેવડા કે જેને પોલીસે તપાસ માટે બોલાવ્યો પણ તે નાસી છૂટ્યો છે. પોલીસે તેને ઝડપવા માટે કાર્યવાહી હાથ ધરી છે. જયદીપ દેવડાને બચાવવા માટે ભાજપના વોર્ડ નંબર 14ના કોર્પોરેટરે પોલીસ સ્ટેશનમાં ધમપછાડા કર્યા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkotથી સંવાદદાતા લકીરાજ. લકીરાજ, Rajkotમાં દારૂકાંડમાં ભાજપના નેતાનું નામ સામે આવ્યું છે ત્યારે ભાજપે હવે તેની સામે પગલાં ભરવાનું કહ્યું છે. શું વિગતો મળી રહી છે?
આપને જણાવી દો કે Rajkot ભાજપ ક્યાંક ને ક્યાંક મોડે મોડે જાગી હોય તેવું લાગી રહ્યું છે અને Rajkot શહેર ભાજપમાં તેના નેતાઓ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે જયદીપ દેવડા છે તે Rajkot શહેર વોર્ડ નંબર 14ના બક્ષીપંચ મોરચાનો પ્રમુખ છે અને તેના વિરુદ્ધ જે દારૂના કેસમાં તેની સંડોવણી ખુલતા પોલીસે તેના ઘર સહિતના જે સ્થળો ઉપર જ્યાં તે રહી શકે ત્યાં જે તપાસ કરીને રેડ પાડવામાં આવી હતી, પરંતુ તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો ગાયત્રીનગર મેઇન રોડ ઉપરથી જે પોલીસને બાતમી મળી હતી કે ત્યાં દારૂનો ધંધો જે બે શખ્સો કરી રહ્યા છે ને દારૂના જે બોટલો સાથે તેઓ ઉભા છે, તો સમગ્ર મામલે પોલીસે ભક્તિનગર પોલીસે રેડ પાડતા ત્યાં ઘટના સ્થળ ઉપરથી જે પ્રિયાંક લોખીલ અને મિત દેવડા નામનો શખ્સ છે તેની બંનેની ધરપકડ કરી હતી. આ બંનેની પૂછપરછમાં મિત દેવડાએ વટાણા વેરી નાખ્યા હતા. આજે સમગ્ર કેસમાં દારૂની સંડોવણીમાં જયદીપ દેવડા એટલે કે મિત દેવડાનો ભાઈ તેનું નામ ખુલ્યું હતું. ત્યારે પોલીસે સમગ્ર મામલે હાલ તો તપાસ કરી છે. તો બીજી તરફ આ જ અંગે મુકેશ દોશી જે Rajkot શહેર ભાજપના પ્રમુખ છે તેમને આ પ્રશ્ન પૂછતા તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે તમામ મામલે તપાસ કરીને તેના વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવાશે અને જરૂર પડીએ તેના જે બરતરફ પર પાર્ટીમાંથી કરવામાં આવશે. પરંતુ આ જયદીપ દેવડા છે તે પ્રથમ વખત નથી આ કેસમાં તેની સંડોવણી હોય. અગાઉ પણ 2019માં તેના વિરુદ્ધ કેસ થયો હતો. પોલીસ જ્યારે ગઈ ત્યારે તેમને પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પોલીસની ફરજ રૂકાવટ કરી હતી. સમગ્ર મામલે Rajkot ભક્તિનગર પોલીસે તેની સરભરા કરી હતી અને જે સરઘસ કાઢવામાં આવ્યું હતું. એટલે ચોક્કસપણે જોવા જઈએ તો જયદીપ દેવડા છે તે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે. ત્યારે હવે ભાજપ શહેર ભાજપ કઈ પ્રકારના પગલા લેશે તે જોવું રહેશે. જી
લકીરાજ, તમે કહ્યું કે આ પહેલા પણ 2019માં જયદીપ દેવડાએ પોલીસ પર હુમલો કર્યો હતો, પોલીસ જ્યારે તેને પકડવા ગઈ તો પછી ભાજપ એવા લોકોને પોતાના પક્ષમાં શું કામ લેતી હશે કે જેનો ઇતિહાસ ગુનાહિત છે?
જી, તાજેતરના જ ગાળામાં આપને જણાવ્યું હતું કે Rajkot માત્ર Rajkot જ નહીં પરંતુ અલગ અલગ સ્થળોએ રાજ્યના અલગ અલગ શહેરોમાં જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે તેની પાછળ જે કેટલાક લોકો ભાજપના હોય છે તેવું સામે આવ્યું છે. ત્યારે Rajkotમાં પણ આ પ્રકારની વસ્તુ છે તે સામે આવ્યું છે. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક Rajkot શહેર જે રાજ્યમાં પણ ભાજપની સત્તા છે, કેન્દ્રમાં પણ ભાજપની સત્તા છે, ત્યારે જેના જે નાના નેતાઓ છે તે પોતે એવું વિચારી રહ્યા છે કે અમે બે નંબરીનો ધંધો કરશું, અમે ગુનાહિત પ્રવૃત્તિ કરશું તો ક્યાંક ને ક્યાંક પોલીસ પણ અમને આગે નહીં આવે તેવી જ જે પોલીસનો ડર રાખ્યા વગર તેઓ ધંધો કરે છે. એટલે ચોક્કસપણે હવે જોવાનું એ રહેશે કે પોલીસ દ્વારા અને Rajkot શહેર ભાજપ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે કે પછી ભીનું સમગ્ર મામલે સંકેલી લેવામાં આવશે.
જી લકીરાજ, શું ભાજપના વોર્ડ નંબર 14ના જે કોર્પોરેટર છે Rajkotના તેની સામે પણ શું કોઈ પગલાં ભરાશે? કારણ કે તેમને પણ જયદીપ દેવડાને છોડવા માટે ખૂબ જ ધમપછાડા કર્યા હતા.
જી ચોક્કસથી, જ્યારે આ સમગ્ર કેસમાં મિત દેવડાનું નામ આવ્યું હતું સામે, પોલીસે આ બંને પ્રિયાંક લોખીલ અને મિત દેવડાની ધરપકડ કરી હતી. ત્યારે વોર્ડ નંબર 14ના કોર્પોરેટર નિલેશ જડુ છે ત્યાં ભલામણ માટે ગયા હતા તેવી એક ચર્ચા ઉઠી હતી. પરંતુ આ સમગ્ર મામલે Rajkot શહેર પ્રમુખ મિતેશ જોશીને પ્રશ્ન મીડિયા દ્વારા પૂછવામાં આવતા તેમના દ્વારા તેઓ ક્યાંક ને ક્યાંક બચાવ કરવામાં આવ્યો હતો કે નિલેશ જડુ છે તે માત્ર ને માત્ર માહિતી લેવા ગયા હતા. શું આ નિલેશ જડુ જે વોર્ડના જે કોર્પોરેટર છે તે દારૂના કેસમાં જે ભલામણ કરવા જાય અને પૂછવા જાય તો તેને માહિતી લેવાની પણ શું જરૂર દારૂના કેસમાં, તે પણ અહીં એક પ્રશ્ન છે. લેવા તો તેને જવી જ પડે, કારણ કે Rajkot શહેર જે વોર્ડ નંબર 14ના જે બક્ષીપંચના મોરચાનો તે મિત દેવડાભાઈ હતો, તે માટે તે ગયા હશે તેવી એક ચર્ચા હતી. ત્યારે હવે તેના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના પગલા Rajkot શહેર ભાજપ નહીં લે તેવું સ્પષ્ટપણે મુકેશ દોશીએ જણાવ્યું હતું.
જી, હવે પોલીસ તપાસ કઈ દિશામાં આગળ વધી છે?
જી, હાલ તો સમગ્ર મામલે પોલીસે તેની સંડોવણી ખુલી છે ત્યારે સમગ્ર મામલે તેની ધરપકડ કરવાની કાર્યવાહી છે તે શરૂ કરી છે. પોલીસે અલગ અલગ વિસ્તારોમાં તેના રહેણાંક સહિતના જે વિસ્તારો છે કે ત્યાં રેડ પાડી હતી, તેના ઘરે પણ રેડ પાડી હતી, પરંતુ જયદીપ દેવડાના ક્યાંક ને ક્યાંક છેડા પોલીસ કરતા પણ વધારે હોય જે તેને પોતે પણ જાણ થઈ જતા કે પોતાનું નામ ખુલશે, તેથી તે અત્યારથી જ ફરાર થઈ ગયો છે. ત્યારે હવે પોલીસ પણ ક્યારે પકડશે તે પણ એક સવાલ છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી.